વડોદરા શહેરના માંજલપુર પોલીસે દુષ્કર્મની પીડિતા પાસે આરોપીને પકડવા માટે 1.5 લાખ પડાવ્યા હોવાનું સામે આવ્યું છે. ગત 1 મે મકરપુરામાં રહેતી મહિલા જ્યોતિષે માંજલપુર પોલીસ મથકે એની ઉપર પશ્ચિમ બંગાળના પ્રણવ ઉર્ફે રાહુલ મંડલ સામે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હોવાનું ફરિયાદ નોંધાઈ હતી. તો માંજલપુર પોલીસે મહિલા જ્યોતિષની સગીર પુત્રીઓ સાથે શારીરિક અડપલાની કલમ પણ લગાવી હતી. તો આરોપીને કોલકાતા પકડવા માટે 80,000 અને બાદમાં 75,000 એમ 1.55 લાખ વકીલ મારફતે મહિલા પીએસઆઈએ લીધા હોવાનો આરોપ મહિલા જ્યોતિષે ફરિયાદમાં કર્યો છે. તો પીડિતા પાસેથી આરોપીને પકડવા 1.55 લાખ પડાવ્યા બાદ પણ દુષ્કર્મના ગુનાના 376 અને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની ગંભીર કલમ હોવા છતાં આરોપી માત્ર 9 દિવસમાં જામીન ઉપર છૂટી ગયો છે, જેની પાછળ પોલીસને આરોપી સાથે મિલીભગત હોવાની શંકા પીડિતાએ ફરિયાદમાં વ્યક્ત કરી છે, જેના આધારે પોલીસ કમિશનરને તપાસનો આદેશ આપ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.